આજે ગુજરાતના દરેક જિલ્લામાં જ્યારે mbbs in Russiaની વાત થાય છે તો બધી જ જગ્યાએ એક જ નામ સંભળાય છે, એ એટલે ઇંગૂશ સ્ટેટ યુનિવર્સિટી. કેમ ઇંગૂશ સ્ટેટ યુનિવર્સિટી? એક લાખ એંસી હજાર માત્ર ટ્યુશન ફી અને નવ હજાર રૂપિયા માત્ર એક વર્ષની hostel ફી. આટલા સસ્તામાં જો mbbs કરવાનો મોકો મળતો હોય તો કોણ પાછળ રહી જાય? પણ સાથે સાથે લોકોને સંશય થાય કે શું એટલા માટે એજ્યુકેશન સારું નહીં હોય? ના, એવું નથી. આ ફેડરલ બજેટરી ગવર્મેન્ટની ઇન્સ્ટિટ્યુશન છે, સેન્ટ્રલ ગવર્મેન્ટના ફંડથી ચાલતી ઇન્સ્ટિટ્યુશન છે, ડબલ્યુ ડોમ્સમાં લિસ્ટેડ ઇન્સ્ટિટ્યુશન છે, તેમજ એનએમસીના બધા જ નોર્મ્સ ફૂલફિલ કરતી ઇન્સ્ટિટ્યુશન છે. ત્યાં આગળ એકસો સિત્તેરથી વધુ ગુજરાતીઓ હાલમાં ભણી રહ્યા છે અને સાથે સાથે ઇન કેમ્પસ hostel ની વ્યવસ્થા છે, hostel ની અંદર જ ફૂડની વ્યવસ્થા છે. ઇન્ડિયન ફેકલ્ટી ફૂલ ટાઈમ ત્યાં આગળ ડોક્ટર પંકજ સર એનેટોમી ભણાવે છે. પહેલા જ વર્ષથી ઓરિજિનલ ડેડ બોડી ઉપર ડાયસેક્શન કરવા મળે છે. સાથે સાથે five D anatomy, latest modern ટેકનોલોજીની હોસ્પિટલ તેમજ ઇક્વિપમેન્ટ્સ છે. તેથી જો આપ પણ આપના બજેટમાં મેડિકલ mbbs કરવાનું સ્વપ્ન સેવી રહ્યા હોય તો ઇંગૂશ સ્ટેટ યુનિવર્સિટી આપણા ગુજરાતીઓ માટે ઘર સમાન છે, કારણ કે makingdoctors organisation એ આપણી ગુજરાતની એકમાત્ર એવી સંસ્થા છે જે આપના બજેટમાં બધી જ સગવડ, પ્રી ડિપાર્ચરથી ચાલુ કરીને પોસ્ટ લેન્ડિંગ સર્વિસીસ તમામ સગવડ આપતી એકમાત્ર સંસ્થા છે. તો આજે જ આપનું ડોક્ટર બનવાનું સ્વપ્ન ઇંગૂશ સ્ટેટ યુનિવર્સિટી સાથે પૂરું કરો.